ઉનાળાની કાળઝાળ ગરમી મિત્રો શરૂ થઈ ગઈ છે અને કાળઝાળ ગરમીથી બચવા માટે ફ્રીજને પણ ટક્કર મારે એવું માટલામાં ઠંડુ પાણી કઈ રીતે થાય, કઈ ટેકનિકથી આપણે એટલું ઠંડુ પાણી, ફ્રીજ જેટલું ઠંડુ પાણી તમે માટલામાં કરી શકો, એની સિમ્પલ અને સાદી એવી એક ટેકનિક તમને આજના વિડીયોમાં મિત્રો બતાવવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને એ પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કારણ કે ફ્રીજનું પાણી આપણે પીએ છીએ તો ઘણા બધા લોકો કહે છે કે ભાઈ મારે ગેસ થઈ ગયો, એસિડિટી થઈ ગઈ. તો મિત્રો એ બધી બીમારીઓથી તમારે બચવું હોય ને તો આજથી જ આ માટલાનું પાણી પીવાનું તમે સેવન કરવાનું તમે મિત્રો ચાલુ કરી દેજો. તો એના માટે તમારા માર્કેટમાંથી કોઈ પણ જાતનો ખર્ચો કરવાની જરૂર નથી, તમારે કોઈ નવું માટલું લાવવાની જરૂર નથી. આવી જ રીતે તમે જોઈ શકો છો, આ છે જ મારા ઘરનું જૂનું માટલું. તમારા ઘરે જે પણ ઉપયોગમાં તમે વાપરતા હોય એ જૂનું માટલાની જ તમારે જરૂર પડશે અને જૂનું માટલું જ મિત્રો લેવાનું છે. તો આ રીતે તમારે જૂનું માટલું તમારા ઘરે હોય તો તમારે સૌ પ્રથમ તો તમારે પાણીવાળું કરી નાખવાનું, ઉપરથી તમારે ધોઈ નાખવાનું અંદર બહારથી. તમે જોઈ શકો છો આ પ્રમાણે તમારે ધોઈ નાખવાનું છે. ત્યારબાદ મેં તમને આગળ જણાવ્યું કે ફ્રીજને પણ ટક્કર મારે એવું ઠંડુ ચિલ્ડ પાણી તમે માટલામાં મિત્રો કરી શકો છો અને એક હેલ્ધી લાઈફ તમે જીવી શકો છો. તો એના માટે તમારે જરૂર પડશે એક ચમચી સિંધવ મીઠું, જે તમે જોઈ શકો છો મિત્રો આ પ્રમાણેનું સિંધવ મીઠું તમારે, અને એક આ સોફ્ટ કૂચો જેથી આપણે જેનાથી આપણે બર્તન વાસણો બધા ઘસીએ છીએ, પરંતુ તમારે એકદમ સોફ્ટ તમારે લેવાનું છે. જોઈ શકો છો તમે કેટલો સોફ્ટ છે, એકદમ માખણ જેવો. કારણ કે હાર્ડ કૂચો લેશો તો પાછું પ્રોબ્લેમ થઈ શકે છે. તો સોફ્ટ કૂચો અને એના ઉપર એક ચમચી સિંધવ મીઠું એડ કર્યું. હવે અંદરની બાજુ તમારે આ સિંધવ મીઠાવાળું જે કૂચો છે તમારે આ રીતે તમારે ઘસવાનો છે. લગભગ તમારે ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી આ રીતે તમારે મીઠું લગાવેલો જે સોફ્ટ કૂચો છે એ અંદરની બાજુ ઘસવાનો છે અને તમારે ફરાવવાનો છે. બધી ડાયરેક્શનમાં પ્રોપર ઘસવાનું છે, કોઈ પણ ખૂણો બાકી ના રહી જાય. અને ત્યારબાદ તમારે અંદરની બાજુ ઘસાઈ જાય ને ત્યારબાદ તમારે બહારની બાજુ પણ જેમ અંદર ઘસ્યું ને તેમ સેમ તેવી જ રીતે તમારે બહારની બાજુ આ સિંધવ લૂણ એટલે કે સિંધવ મીઠાવાળો જે કૂચો છે એ તમારા બહારની બાજુ ઘસવાનો છે. હવે આ ઘસવાથી મિત્રો શું થશે કે જે પોર્સ બંધ થઈ ગયા છે, હવાની હવા અંદર નહીં જઈ શકે, બહાર ના જઈ શકે મિત્રો. તો આ બધા ઘસવાના કારણે જે પોર્સ છે ને માટલાના જે સૂક્ષ્મ છિદ્રો, ઝીણા ઝીણા છિદ્રો એ એકદમ ઓપન થઈ જશે, જેથી તમારું વેન્ટિલેશન થશે અને તમારું પાણી છે ને એ ફ્રીજને પણ ટક્કર મારે એવું મિત્રો થઈ જશે. તો આ પ્રમાણે તમારે એકાદ મિનિટ સુધી તમારે સોફ્ટ કૂચાથી ઘસવાનું છે. બહારની બાજુ તેમજ અંદરની બાજુ પ્રોપર રીતે કૂચાની મદદથી જો ઘસાઈ જાય ત્યારબાદ તમારે આખું જે માટલું છે એને આ રીતે પાણીથી તમારે ભરી રાખવાનું છે અને એક કલાક સુધી કોઈ પણ ઘરના ખૂણામાં તમારે સરસ જગ્યા હોય ત્યાં તમારે આખું માટલું ભરાઈ જાય ત્યારબાદ ઉપર ઢાંકણું ઢાંકીને એક કલાક સુધી તમારે આ રીતે તમારે મૂકવાનું છે, જે તમે મિત્રો જોઈ શકો છો.
આ રીતે તમારે આખું ઢાંકણું ઢાંકીને એક કલાક સુધી તમારે રહેવા દેવાનું. જેવો એક કલાક થઈ જાય ને ત્યારબાદ તમારે ઢાંકણું તમારે લઈ લેવાનું છે અને અંદર જે પાણી છે એને રિમૂવ કરી દેવાનું છે. જોઈ શકો છો તમે, આ રીતે તમારે રિમૂવ કરી દેવાનું છે. અને આ આપણું જે માટલું છે અંદર હવે ખારાશ પણ હોઈ શકે છે મિત્રો, કારણ કે અંદરની બાજુ બહારની બાજુ આપણે કૂચાની મદદથી ઉપર જે રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠાથી ઘસ્યું એને હવે એક કલાક આપણે ભરી રાખ્યું, પાણી ઢોળી દીધું. ત્યારબાદ અંદરની અને બહારની બાજુથી આ રીતે તમારે બરોબર રીતે વોશ કરવાનું છે, જેથી કરીને કોઈ પણ જાતની ખારાશ રહે નહીં. અને બેથી ત્રણ વાર પાણી ભરીને તમારે ખંગારી નાખવાનું છે. જોઈ શકો છો તમે આ પ્રમાણે આ રીતે તમારે મિત્રો કરી દેવાનું છે. તો મિત્રો બે બેથી ત્રણ વખત આ રીતે તમે માટલું ખંગારી નાખો, ત્યારબાદ તમારે આ માટલું છે ને એ પ્રોપર તમારે જે પીવાનું જે પાણી હોય ને તેથી તમારે આખું માટલું સંપૂર્ણપણે તમારે ભરી દેવાનું છે. જોઈ શકો છો આખું માટલું ભરાઈ ગયું છે. અને ઘરના કોઈ પણ ખૂણામાં તમારા ઘરે, અને તમારા આ બાબતનું મિત્રો તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ઘરના એવા તમારા ખૂણામાં માટલું રાખવાનું કે જ્યાં સૂર્યપ્રકાશ ના હોય પણ વેન્ટિલેશન, હવાની અવર જવર સરસ રીતે થઈ રહી. તમારા ઘરે જો હોમ ગાર્ડન કે એવું કંઈ હોય તો ત્યાં પણ તમે મિત્રો રાખી શકો છો અને સૂર્યપ્રકાશ સીધો ના આવે તેવી જગ્યાએ તમારે ખાસ રાખવાનું. અને ત્યારબાદ મિત્રો તમારા જો ઘરે આવો કંતાનનો કોથળો હોય તો મિત્રો એની જરૂર પડવાની જ છે. જો ના હોય તો કોઈ પણ તમે કરિયાણાની દુકાને જશો તો ત્યાંથી તમને આસાનીથી મિત્રો તમને મળી જશે. ઓનલાઈન વેબસાઇટ પર પણ તમને આસાનીથી મિત્રો મળી જતો હોય છે. તો આ પ્રમાણેનો જે કંતાનનો જે કોથળો છે એને બરોબર તમારે લીલો કરવાનો છે પાણીની મદદથી. અને આ જે માટલું છે જ્યાં આપણે કોઈ ઘરના ખૂણામાં જે મૂક્યું હોય તે માટલા ઉપર આ રીતે કંતાન તમારે કવર કરી દેવાનું. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આવી રીતે તમારે કંતાન છે એ આખા માટલા પર તમારે મિત્રો કવર કરી દેવાનું છે અને ઘરના એવા ખૂણામાં મૂકવાનું કે જ્યાં તમારે સૂર્યપ્રકાશ આવે નહીં. બસ મિત્રો આટલી જ ટેકનિક તમારે કરવાની છે કે આ જે સિંધવ મીઠું છે એ તમારે એક ચમચી જરૂર પડશે અને આ કંતાનનો કોથળો, આ બે વસ્તુ હશે ને આ બે વસ્તુની મદદથી જ મિત્રો ફ્રીજને પણ ટક્કર મારે ને એવું ચીલ્ડ પાણી તમે માટલામાં મિત્રો કરી શકો છો, માટલામાં મિત્રો કરી શકો છો. અને આ માટલાનું પાણી પીને તમે એક હેલ્ધી અને એક નિરોગી, એક સ્વસ્થ લાઈફ જીવી શકો છો. કારણ કે ફ્રીજનું પાણી ડૉક્ટરો પણ કહે છે કે ફ્રીજનું પાણી પીવો છો તો ગેસ, એસિડિટી અને બીજી ઘણી બધી બીમારીઓ મિત્રો થઈ શકે છે. તો એક સારી લાઈફ જીવવી હોય અને એક તંદુરસ્ત લાઈફ મિત્રો જીવવી હોય ને તો આજથી જ આ માટલાના પાણી પીવાનું તમે આજથી મિત્રો શરૂ કરી દો. વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો અને વીડિયો તમને પસંદ આવે તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.